નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય વાણિજ્ય વ્યવસ્થા ધોરણ અગિયાર, પ્રકરણ દસ, આંતરરાષ્ટ્રીય વેપાર, જેને વિદેશ વેપાર કહેવામાં આવે છે. આગળના વિડીયોમાં આપણે આંતરરાષ્ટ્રીય વેપાર એટલે શું, તેનું મહત્ત્વ અને નિકાસ વિધિની વાત કરી હતી. આજે આપણે આયાત વિધિ અને નિકાસ વિધિની વાત કરવાની છે. જો, આંતરરાષ્ટ્રીય વેપાર એટલે આયાત અને નિકાસનો વેપાર. આંતરરાષ્ટ્રીય વેપાર એટલે શું? તો કે આયાત અને નિકાસનો વેપાર. આપણા દેશમાંથી બીજા દેશમાં ચીજ વસ્તુ લઈ આવવામાં આવે એને આયાત કહેવાય અને આપણા દેશમાંથી બીજા દેશમાં ચીજ વસ્તુ કે સેવા મોકલવામાં આવે તો એને નિકાસ કહેવામાં આવે છે. ભારતમાંથી વિદેશમાં માલ મોકલવામાં આવે તો તે ભારત માટે નિકાસ કરી કહેવાય, જ્યારે વિદેશમાંથી ભારત માલ મંગાવવામાં આવે કે મેળવવામાં આવે ત્યારે ભારત માટે તે આયાત કરી કહેવાય. આયાત અને નિકાસ કરવાની વિધિ જુદી જુદી હોય છે. જુદા જુદા દેશમાં આયાત વિધિ પણ જુદી જુદી હોય છે. ભારતમાં માલની આયાત કરવા માટે નીચે મુજબના તબક્કાઓમાંથી, વિધિમાંથી તમારે પસાર થવું પડે. અહીંયા શા માટે વિધિ સમજાવેલી છે કે જેથી કરીને જો ભવિષ્યમાં તમે પણ કોઈ પણ વસ્તુની આયાત કરવા માંગતા હોય તો તમારે આયાત વિધિનું પાલન કરવું પડે. તો કે આંતરરાષ્ટ્રીય વેપાર માટે આયાત વેપાર અને વિદેશ વેપાર બે જરૂરી છે અને બે માટેની અમુક મુદ્દાઓ સરખા છે અને અમુક મુદ્દાઓ અલગ અલગ છે, જેનો આપણે અહીંયા અભ્યાસ કરીશું. પહેલું, આયાત પરવાનો મેળવવો. પરવાનો એટલે મંજૂરી. સરકારે બહાર પાડેલી આવશ્યક ચીજવસ્તુઓ અને સેવાઓની યાદીમાંથી વસ્તુની આયાત કરવી હોય તો તે વસ્તુ માટે પરવાનો O G L, open general licence મેળવવું પડે છે, જે ખૂબ જ સરળ છે. આ યાદી સિવાયની વસ્તુઓની આયાત કરવી હોય તો આયાતકારે આયાત વેપાર નિયામકને અરજી કરવી પડે. આયાતકારનું નામ, સરનામું, આયાતકારની આર્થિક સ્થિતિ, માલ કયા દેશમાંથી આયાત કરવાનો છે તે દેશનું નામ વગેરે દર્શાવવામાં આવે છે. સરકારે અમુક બહાર પાડેલી આવશ્યક ચીજ વસ્તુઓ છે, એના માટે જો તમારે આયાત કરવી તેના માટે તમારે કોઈ મંજૂરી લેવાની જરૂર રહેતી નથી. પણ આ યાદી સિવાયની જો કોઈ વસ્તુની તમારે આયાત કરવી હોય તો સરકારે આયાતકારે આયાત વેપાર નિયામકને અરજી કરવી પડે અને અરજીમાં કયા દેશ, તમારું નામ, સરનામું, કઈ વસ્તુ મગાવવાની છે તેની સંપૂર્ણપણે વિગતો, તમે પોતે વસ્તુની આયાત કરો છો તો આયાતકારની સ્થિતિ, માલ કયા દેશમાંથી મગાવવાનો છે તે દેશનું નામ વગેરે બાબતો દર્શાવવી પડે. ત્યારબાદ જો અરજીની વિગતો તપાસતા અધિકારીને સંતોષ થાય તો આયાત પરવાનો આપે છે. આયાત કરવા માટે જે કોટા પદ્ધતિ અમલમાં હોય તે આયાતકારને નિશ્ચિત કોટા દર્શાવતું કોટા પ્રમાણપત્ર પણ શું કરવામાં આવે છે? આપવામાં આવે. કોટા પ્રમાણપત્ર એટલે બીજું કાંઈ નહીં, અમુક ભાગનો કેટલોક જથ્થો મગાવો તે કોટા તરીકે દર્શાવવામાં આવે છે. બીજું, હુંડિયામણ મેળવવાની વ્યવસ્થા કરવી. વિદેશથી માલની આયાત કરવાની હોય ત્યારે ચૂકવણી વિદેશી હુંડિયામણમાં કરવાની હોય છે. વિદેશી હુંડિયામણ ઉપર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને નિયંત્રણ છે. તો કે જ્યારે તમે વિદેશમાંથી માલ મગાવો છો એટલે માલની આયાત કરો છો, તો એ આયાતના બદલામાં તમારે વિદેશી હુંડિયામણ.
હવે જો આપણે હુંડિયામણની વ્યવસ્થા કરવાની વાત કરવાની હતી, વિદેશમાંથી જ્યારે માલ આયાત કરવામાં આવે છે ત્યારે ચૂકવણી માટે વિદેશી હુંડિયામણની વ્યવસ્થા કરવી પડે છે. વિદેશી હુંડિયામણ ઉપર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું નિયંત્રણ હોય છે. R B I Reserve Reserve Bank of India એ ભારતીય બેંક છે જે દરેક ભારતની દરેક બેંક ઉપર નિયંત્રણ રાખે છે અને કામગીરી કરે છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને અરજી કરતાં પહેલાં જે બેંકોને હુંડિયામણનો વેપાર કરવાની સરકારે પરવાનગી આપી હોય તે બેંકને અરજી કરવી પડે છે. આયાત પરવાનાના આધારે બેંક આયાતકારને અરજીપત્રક ઉપર શેરો કરી આપે છે. શેરો એટલે પોતાના સહી સિક્કા કરી આપે છે. ત્યારબાદ રિઝર્વ બેંક હુંડિયામણ મંજૂર કરે છે. અરજીપત્રકમાં વર્તમાન ચલણ દર પ્રમાણે કયા દેશનું કેટલું ચલણ જોઈએ તે અમેરિકન ડોલરમાં દર્શાવવું પડે છે, કારણ કે જનરલી જ્યારે પણ આયાત કે નિકાસ કરવામાં આવે છે ત્યારે જે કાંઈ ચૂકવણી કે પૈસા મળે છે એ હંમેશા વિદેશી હુંડિયામણના ડોલર સ્વરૂપે જ મળે છે. ત્રીજું, ઓર્ડર મૂકવો. આયાત પરવાનો અને હુંડિયામણની કાર્યવાહી પૂરી થયા પછી આયાતકાર નિકાસકાર દેશના જુદા જુદા ઉત્પાદકો અને નિકાસકારો પાસેથી માલની વિગતો, કિંમતો તથા અન્ય શરતોની માહિતી મેળવે છે. જે ઉત્પાદકો કે નિકાસકારની શરતો અનુકૂળ લાગે તેને ઓર્ડર આપે છે. અહીં શું કરે તો કે આયાત પરવાનો અને હુંડિયામણની કાર્યવાહી પૂરી થઈ જાય પછી આયાતકાર નિકાસકાર દેશના જુદા જુદા ઉત્પાદકો અને નિકાસકારો પાસેથી માલની વિગતો મગાવે છે, કિંમત તથા અન્ય શરતો મેળવે છે. હવે જેની પાસે એને બધી બાબતો યોગ્ય લાગશે તેને ઉત્પાદક નિકાસકારને શરતો અનુકૂળ લાગે તેને ઓર્ડર આપે છે. આયાતકાર માલની આયાત અંગેનો જે ઓર્ડર આપે તેને ઇન્ડેન્ટ કહેવાય. ઇન્ડેન્ટ એટલે શું? આયાતકાર માલની આયાત અંગેનો જે ઓર્ડર આપે તેને ઇન્ડેન્ટ કહેવાય. ઇન્ડેન્ટમાં માલની વિગત, કિંમત, પેકિંગ, વીમો, ટ્રાન્સપોર્ટ કંપનીનું નામ વગેરે બાબતો સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવે છે. ચોથો મુદ્દો છે શાખપત્ર મોકલવું, જેને લેટર ઓફ ક્રેડિટ એલસી કહેવામાં આવે છે. શાખપત્ર એટલે આયાતકાર વતી નિકાસકારને નાણાં ચૂકવવાની ખાતરી આપતો દસ્તાવેજ કહેવાય. આયાતકાર વતી નિકાસકારને નાણાં ચૂકવી આપવાનો દસ્તાવેજ. નિકાસકાર આયાતકારની આર્થિક સદ્ધરતા જાણવા માટે શાખપત્ર માગે છે. આયાતકાર પોતાની બેંક પાસેથી શાખપત્ર મેળવીને નિકાસકારને મોકલી આપે છે. શાખપત્ર મળે એટલે નિકાસકારને નાણાં મળશે એવી શું મળે છે? ખાતરી. જે પોતાની બેંકને લખી આપે છે, પછી નિકાસકારને મોકલી આપે છે અને બેંક એ નાણાં ચૂકવવાની નિકાસકારને શું આપે છે? ખાતરી આપે છે.
ત્યારબાદનો મુદ્દો છે દસ્તાવેજો મેળવવા. નિકાસકાર માલની નિકાસ અંગેની જરૂરી બધા જ દસ્તાવેજો પોતાની બેંક મારફત આયાતકારને મોકલી આપે છે. સામાન્ય રીતે બેંક મારફત હુંડીના સ્વીકાર સામેના દસ્તાવેજો, જેને ડોક્યુમેન્ટ અગેન્સ્ટ એક્સેપ્ટ, કે નાણાંની ચૂકવણી સામે દસ્તાવેજો, જેને ડોક્યુમેન્ટ્સ અગેન્સ્ટ પેમેન્ટ મોકલે છે, જે આયાતકાર શું કરે છે? છોડાવે છે અને નાણાંની ચૂકવણી કરી અને જે કંઈ કાગળિયા કે દસ્તાવેજી બાબતો હોય એ મેળવી શકે છે. ત્યારબાદ છઠ્ઠો મુદ્દો જોઈએ, માલ પ્રાપ્તિનો ઓર્ડર મેળવવો. આયાતકારને મળેલા દસ્તાવેજમાં બિલ ઓફ લેડિંગ એ માલની માલિકી દર્શાવતો દસ્તાવેજ છે. આયાતકારને જે દસ્તાવેજો મળ્યા હોય છે નિકાસકાર પાસેથી, એમાં બિલ ઓફ લેડિંગ એ માલની માલિકી દર્શાવતો એક શું છે? દસ્તાવેજ. આ દસ્તાવેજ ઉપર નિકાસકારે શેરો મારીને આયાતકારને માલની માલિકી તબદીલ કરે છે. આ દસ્તાવેજ ઉપર શું કર્યું હતું કે નિકાસકારે આયાત કરનારને માલની માલિકી માટે શેરો એટલે સહી સિક્કા કરીને આપેલા છે. આ દસ્તાવેજ જહાજી કંપનીના કાર્યાલયે રજૂ કરવાનો છે. જ્યાંથી જે જહાજની ઓફિસે માલ આવતો અહીંયા આપણે એને બિલ શું કરવું પડે? રજૂ કરવું પડે. જહાજ મારફતે આવતો માલનો કબજો જહાજી કંપની પાસે હોય છે. જો આયાતકારને નૂર ભરવાનું હોય તો તે ભરી દેતા બિલ ઓફ લેડિંગ ઉપર જહાજ કંપની શેરો મારીને જહાજના કપ્તાનના આયાતકારની તરફેણમાં માલ છૂટો કરવાનો આદેશ આપે છે, જેના આધારે આયાતકાર શું કરાવી શકે? માલ છોડાવી શકે. આયાતકારે શું કરવું પડે? તો કે નિકાસકાર પાસેથી મળેલું બિલ ઓફ લેડિંગ એ જહાજી કંપનીને આપવું પડે. જહાજી કંપની તપાસ કરી લે, જો એના ઉપર કોઈ નૂર, વેરો, જકાત ભરવાનું બાકી હોય તો એ જકાત ભરી દે. એટલે જહાજી કંપની કપ્તાનને આપે છે અને કપ્તાનની તરફેણ કરી અને માલ છૂટો કરવા આદેશ આપે છે, જેના આધારે આયાતકાર માલ શું કરી શકે છે? છોડાવી શકે છે. એટલે તમે જો આ વિધિમાંથી પસાર થાવ તો તમને સરળતાથી આ બધી બાબતોનો શું આવે? ખ્યાલ આવે. સાતમું, આયાત જકાત ભરવી. વિદેશમાંથી મગાવવામાં આવેલા માલ ઉપર આયાતકારે જકાત ભરવી પડે. જ્યાં સુધી આયાત જકાત ન ભરાય કે જકાત મુક્તિનું પ્રમાણપત્ર ન મળે ત્યાં સુધી આયાતી માલને બંદર પર બહાર લઈ જવા દેવામાં આવતો નથી. વિદેશમાંથી જ્યારે તમે માલ મગાવો છો ત્યારે માલ ઉપર આયાતકારે જકાત ભરવી પડે. જ્યાં સુધી જો આયાત જકાત ન ભરે તો જકાત મુક્તિનું પ્રમાણપત્ર ન મળે તો ત્યાં સુધી તમે માલને બંદરની બહાર લઈ જઈ શકો નહીં, એટલે પોર્ટની બહાર ન લઈ જઈ શકો. એલચીનું ભરતિયું અને માલની ઉત્પત્તિના પ્રમાણપત્રને આધારે જો ઓછી કિંમત ભરવાની હોય તો તે માટે બિલ ઓફ એન્ટ્રી નામનું પત્રક તૈયાર કરવું પડે. બિલમાં દર્શાવેલી રકમ અને એમાં કોઈ મળેલા રકમ એમાં બે વચ્ચે તફાવત હોય ને જો ઓછો વેરો ભરવાનો હોય તો બિલ ઓફ એન્ટ્રી નામનું પત્રક તૈયાર કરવું પડે. આ પત્રકમાં જહાજનું નામ, વિદેશમાં જે બંદરેથી માલ ચડાવવામાં આવ્યો તે બંદરનું નામ, નિકાસકારનું નામ, સરનામું, આયાતકારનું નામ અને સરનામું અને માલની સંપૂર્ણ વિગતો એમાં દર્શાવવામાં આવે છે. આ પત્રકની વિગતોના આધારે જકાત નહીં કરવામાં નક્કી કરવામાં આવે છે. આમ નક્કી કરેલા જકાત ભરપાઈ કરવામાં આવે એટલે જકાત અધિકારી બિલ ઓફ એન્ટ્રી કરી માહિતી શેરો કરીને આયાતકારને આપી દે છે. તો આયાતકારે શું કરવી પડે? જકાત ભરવી પડે. જકાત ન ભરે તો જકાત મુક્તિનું પ્રમાણપત્ર મેળવવું પડે. જકાત ભરવાની હોય કે ઓછી ભરવાની તેના માટે બિલ ઓફ એન્ટ્રી નામનું પત્રક તૈયાર કરવું પડે છે. આ પત્રકમાં જહાજનું નામ, વિદેશ જે માલની બંદરેથી ચડાવ્યો છે તે બંદરનું નામ, નિકાસકારનું નામ, એનું સરનામું, આયાત કરનારનું નામ, સરનામું અને બધી વિગતો સ્પષ્ટપણે એમાં શું કરવી પડે છે? દર્શાવવી પડે છે. આઠમો મુદ્દો, ડોક ચાર્જની ચૂકવણી. આયાતકારે હવાઈ માર્ગ, જમીન માર્ગ કે દરિયાઈ માર્ગ પૈકી જે માર્ગે માલ મગાવ્યો હોય તે સ્થળે વાહન આવે ત્યારે તે સ્થળના વપરાશ કરવા બદલ જે ખર્ચ કે ચાર્જ ચૂકવવો પડે છે તેને ડોક ચાર્જ તરીકે ઓળખવામાં આવે છે. એટલે જ્યારે એ સ્થળની બાબતોનો ઉપયોગ કર્યો એટલે ડોક ચાર્જ તરીકે ગણવામાં આવે છે. ડોક ચાર્જમાં જે તે સ્થળ પરના સાધનો, સગવડો અને વાહનો ઉપરથી માલ ઉતારીને આયાતકાર માલનો કબજો મેળવે ત્યાં સુધીના તમામ ખર્ચનો એમાં સમાવેશ થઈ જાય છે. ડોક ચાર્જ ભરી દીધા પછી જે રસીદ આપવામાં આવે તેને ડોક રસીદ કહેવામાં આવે છે. એટલે તમે જહાજ જ્યારે માલ મગાવ્યો છે ત્યારે પોર્ટ ઉપરના જે કાંઈ વાહનો, વસ્તુઓનો, જગ્યાનો ઉપયોગ કરો છો એના માટે તમારે આ ડોક ચાર્જ ચૂકવવું ફરજિયાત છે. માલનો કબજો મેળવવો. આયાતકાર કરવાની આયાતકારે કરવાની તમામ કાર્યવાહી પૂર્ણ થયા બાદ માલનો કબજો મળે છે. માલનો કબજો નિશ્ચિત સમયગાળામાં બોન્ડેડ ગોદામમાંથી ખસેડવાનો રહે છે. જો તે માલ નિશ્ચિત સમયગાળામાં ખસેડવામાં ન આવે તો બોન્ડેડ ગોડાઉનને વધુ સમય માટે ઉપયોગમાં લેવા બદલ ભાડું ચૂકવવું પડે છે, જેને ડેમરેજ તરીકે ઓળખવામાં આવે છે. શું કે છે? આયાતકારે માલ છોડાવી લેવો પડે. પોર્ટના ગોડાઉન ઉપર અમુક નિશ્ચિત સમય સુધી માલ રાખવા દે. જો એનાથી વધારે સમય સુધી તમારે માલ રાખવો હોય તો એનું તમારે વધારાનું નૂર ભાડું ચૂકવવું પડે, જેને ડેમરેજ તરીકે ઓળખવામાં આવે છે. આ તો હતી આયાત વિધિ. હવે આપણે વાત કરવાની છે નિકાસ વિધિની. જો જ્યારે એક દેશનો વેપારી અન્ય દેશના વેપારીને માલ મોકલે ત્યારે તેણે અન્ય દેશના માલની નિકાસ કરી કહેવાય. જુદા જુદા દેશોમાં નિકાસ વિધિ જુદી જુદી છે. આપણે ભારત દેશની નિકાસ વિધિની વાત કરવાની છે. જો પહેલું, ઓર્ડર મેળવવું. આયાતકાર દ્વારા નિકાસકારને માલનો ઓર્ડર આપવામાં આવે છે. ઓર્ડરમાં માલની વિગત, જથ્થો, નક્કી થયેલી કિંમત, પેકિંગનું સ્વરૂપ, માલ રવાના કરવાની તારીખ, વીમાની વિગત, જે વાહન વ્યવહારની સેવા દ્વારા માલ મોકલવાનો હોય તેની વિગત, બિલની રકમ, ચૂકવવાની પદ્ધતિ તથા નક્કી થયેલી શરતો વગેરે બાબતો દર્શાવવામાં આવે છે. ઓર્ડર મેળવતા પહેલાં નિકાસકારે આયાતકારની આર્થિક સદ્ધરતા, શાખ અને આનુષંગિક બાબતોનો પણ માહિતીનો ઉપયોગ કરવો પડે અથવા માહિતી મેળવી લેવી પડે. જો પહેલું છે ઓર્ડર મેળવવો, તો કે આયાતકાર નિકાસકારને ઓર્ડર આપે છે. ઓર્ડરમાં માલની કઈ કઈ વિગતો, માલ ક્યારે મોકલવો, કિંમત, પેકિંગ, વીમા કંપની, કયા વાહન વ્યવહારનો ઉપયોગ કરશો, બિલની ચૂકવણીની પદ્ધતિ, આ બધી બાબતો એમાં સ્પષ્ટપણે એને શું કરવી પડે? દર્શાવી દેવી પડે. પ્લસ અમુક બાબતો છે એ બાબતોનો પણ એમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરવો પડે. બીજું, નિકાસ પરવાનો મેળવવો. આયાત નિકાસ અંકુશના કાયદા હેઠળ છે. જે વસ્તુઓ આવતી હોય તે વસ્તુઓનો નિકાસ કરવા માટે નિકાસકારે નિકાસ પરવાનો મેળવવો પડે. જેમ આયાત કરવા માટે તમારે આયાત પરવાનો મેળવવો પડે, એમ નિકાસ કરવા માટે નિકાસ પરવાનો પણ મેળવવો ફરજિયાત છે. આ સિવાયની અન્ય વસ્તુઓ નિકાસ માટે મુક્ત રીતે થઈ શકે છે, પરંતુ આ માટે પણ સામાન્ય પરવાનો તો લેવો પડે. ફ્રી ટ્રેડ ઝોન હોય તોય પણ અમુક વસ્તુઓ ભલે મફત હોય, પણ તમારે નિકાસ કરવા માટે પરવાનગી તો સરકાર પાસેથી મેળવવી જ પડે. પરવાનો મેળવવા માટે સરકારના વેપાર અને ખાતાને નિર્ધારિત પત્રકમાં અરજી કરવાની છે. અરજીમાં નિકાસકારની સ્પષ્ટ ઓળખ, નિકાસની વિગતો અને આવકવેરા અને અન્ય વેરાની નિયમિત ચૂકવણી કરવા અંગેની ખાતરી પણ એમાં સ્પષ્ટપણે શું કરવી પડે? દર્શાવવી પડે. જે ધંધાદારી નિયમિત નિકાસ કરતા હોય તેમને સ્થાપિત નિકાસકાર તરીકે ઓળખવામાં આવે છે. જો શું કહે છે? તો કે નિકાસ પરવાનો મેળવવો પડે. જો છૂટછાટ આપી હોય તો પછી પરવાનો મેળવવા માટે સામાન્ય બાબતોની જરૂરિયાત હોય તો એના માટે પરવાનો મેળવવો પડે, પણ સરકારે અમુક વસ્તુઓ માટે નિર્ધારિત પત્રકમાં તમારે એની અરજી કરવી પડે. અરજી કર્યા પછી માલની ઓળખ આપવી પડે, નિકાસકારની ઓળખ આપવી પડે, આવકવેરો વગેરે બાબતોની સ્પષ્ટપણે ચૂકવણી કરવી પડે. માલ એકઠો કરવો. નિકાસકારે નિકાસ મળે એટલે આયાતકારના ઓર્ડર પ્રમાણે માલ એકઠો કરે છે. નિકાસકાર જો ઉત્પાદક હોય તો ઓર્ડર પ્રમાણે માલનું ઉત્પાદન કરે, જો વેપારી તો ઓર્ડર પ્રમાણે માલ શું કરે છે? એકઠો કરે છે. કારણ કે નક્કી કરેલા સમયમાં એને માલ શું કરવો પડે? મોકલી આપવો પડે. ચોથું, હુંડિયામણની વ્યવસ્થા કરવી. ઓગણીસો એકાણું પછીના સુધારાઓથી વિદેશી હુંડિયામણ અંગેના ઘણા બધા નિયંત્રણો હળવા થઈ ગયા. નિકાસકારને તેના બિલની રકમ આયાતકારને તેના ચલણમાં અથવા અમેરિકન ડોલરમાં મળે છે. હુંડિયામણની બાબત ઉપર રિઝર્વ બેંક તથા તેના દ્વારા નિમાયેલી બેંક અને સંસ્થાઓ નિયંત્રણ રાખે છે. આથી નિકાસકારે આયાતકાર પાસેથી મળવાપાત્ર હુંડિયામણ પોતાના દેશના ચલણમાં રૂપાંતર કરવા રિઝર્વ બેંક ઇન્ડિયાને અરજી કરવી પડે છે. જો હુંડિયામણ અંગેની કામગીરી. ઓગણીસો એકાણુંના ઔદ્યોગિક નીતિના અમલ બાદ આર્થિક સુધારાઓમાં વિદેશી હુંડિયામણ અંગેના ઘણા બધા નિયંત્રણ મુક્ત કરી દીધા.
બિલની રકમ આયાતકારના ચલણમાં અથવા અમેરિકન ડોલરમાં પણ કરી શકાય છે. હુંડિયામણની બાબતો ઉપર રિઝર્વ બેંક અને દ્વારા નિમાયેલી બાબતો નિયંત્રણ કરે છે. આથી આયાતકાર પાસેથી મળવાપાત્ર હુંડિયામણ પોતાના દેશના ચલણમાં રૂપાંતર કરવા રિઝર્વ બેંકને શું કરવી પડે? એને અરજી કરવી પડે. આ અરજીમાં પોતાને કેટલું હુંડિયામણ મળવાનું છે વગેરે બાબતો સ્પષ્ટપણે દર્શાવવી પડે. આ અરજીની એક નકલ નિકાસકાર પોતાની જે બેંક કે જે સંસ્થા દ્વારા વ્યવહાર કરતો હોય તેને પણ આપવી પડે, કારણ કે ત્યાં જ તમારા પૈસા કન્વર્ટ થઈને આવશે. ત્યારબાદ છે શાખપત્ર મેળવવું. માલની નિકાસ કરતા પહેલાં નિકાસકારે પોતાની બિલની રકમની સલામતી માટે આયાતકારની આર્થિક સદ્ધરતા તપાસે છે. તે માટે નિકાસકારે આયાતકારને પત્ર લખી તેની બેંક પાસેથી શાખપત્ર મગાવે છે. કેટલીકવાર નિકાસકારની બેંક આ માટે પોતાની વિદેશમાં રહેલી શાખાને આ કામગીરી સોંપે છે અથવા અન્ય માધ્યમો દ્વારા આયાતકારની શાખપત્રતા ભરોસાપાત્ર છે કે નહીં તે અંગેનું પ્રમાણપત્ર મેળવે છે, જેને શાખપત્ર કહેવાય. જો શું કહે છે? તો જ્યારે નિકાસકાર પોતાના બિલની રકમ અને સલામતી માટે આયાતકારને જ્યારે શાખ ઉપર માલ મોકલે છે ત્યારે આર્થિક સદ્ધરતા અંગેની બાબતો તપાસી લેવી પડે. કેટલીકવાર નિકાસકાર પોતાની બેંકને પણ આ બાબતોની કામગીરી કરવા માટે સોંપણી કરે છે અને અન્ય માધ્યમો દ્વારા આયાતકારની શાખપત્રતા ખરેખર યોગ્ય છે કે નહીં તે રીતે ખાતરી કરે છે અને તેનો ઉપયોગ કરે છે. ત્યારબાદ છે શિપિંગ ઓર્ડર આપવો. તો કે માલની નિકાસ દરિયાઈ માર્ગે કરવાની હોય તો નિકાસકારે જહાજી કંપનીનો સંપર્ક કરવો પડે. જે કંપની નક્કી કરેલી તારીખે માલ પહોંચાડવાની તૈયારી બતાવે તેને માલ લઈ જવા અંગે અરજી કરવામાં આવે છે. આ અરજીમાં માલની વિગતો જેવી કે માલનો જથ્થો, વજન, કદ, માલ મોકલવાની તારીખ, કિંમત વગેરે બાબતો એમાં શું કરવી પડે? દર્શાવવી પડે. શું કહે છે જો, તો કે માલની નિકાસ દરમિયાન દરિયાઈ માર્ગે કરવાની હોય તો નિકાસકારે જહાજી કંપનીનો સંપર્ક સાધવો પડે. જે કંપની માલની વિગતો જેવી કે માલનો જથ્થો, વજન, કદ, મોકલવાની તારીખ, કિંમત વગેરે બાબતો સ્પષ્ટપણે એમાં દર્શાવવી પડે. ટૂંકમાં શિપિંગ ઓર્ડર એટલે પોતાના જહાજના કપ્તાનને તેમાં દર્શાવેલો માલ સ્વીકારવાનો જહાજી કંપની કરશે હુકમ. નિકાસકાર મોટા જથ્થામાં માલની નિકાસ કરવાની હોય ત્યારે આખું જહાજ ભાડે રાખે શકે તો તેને ચાર્ટર કહેવામાં આવે છે. એક માર્કના પ્રશ્નમાં પૂછાય, યાદ રાખજો. નિકાસકારે મોટા જથ્થામાં માલ મોકલવાનો હોય કે મગાવવાનો હોય તો આવા સંજોગોમાં જો એ આખું જહાજ ભાડે રાખી લે તો તેને ચાર્ટર તરીકે ઓળખવામાં આવે છે. જહાજી કંપની તેના નિકાસકાર વચ્ચે આખું જહાજ ભાડે રાખવા માટે જે કરારો કરે છે તેને ચાર્ટર પાર્ટી કરાર કહેવામાં આવે છે, કે જે કાંઈ કરારો કે જે કાંઈ લખાણો એમાં દર્શાવવામાં આવે તે. ત્યારબાદ છે જકાતની ચૂકવણી કરવી.
દરેક નિકાસકારે જકાતની ચૂકવણી કરવી પડે છે. જો જકાત ન ભરવાની હોય તો તે અંગેનું જાહેરનામું નિર્ધારિત પત્રકમાં નિકાસકાર દ્વારા ભરી દેવામાં આવે છે અને માલ જકાત મુક્ત હોવાના પ્રમાણપત્ર જકાત અધિકારી પાસેથી લેવાના છે. જો માલ જકાતપાત્ર હોય તો નિકાસકારે શિપિંગ બિલ તૈયાર કરવું પડે, જેમાં આયાતકારનું નામ, સરનામું, માલની વિગત, જથ્થો, વજન, માલ જે બંદરે ઉતારવાનો હોય તે બંદરનું નામ, જહાજ જહાજી કંપનીનું નામ વગેરે બાબતો એમાં દર્શાવવી પડે અને માલની કિંમતો, જથ્થો વગેરેને આધારે જકાત ભરવી પડે. જો જકાત વધારે શિપિંગ બિલ અને જરૂર લાગે તો મળવાપાત્ર જાતે તપાસ કરી જકાત નક્કી કરાય. નિકાસકારે જકાતની રકમ ભરે એટલે માલ બંદર ઉપર લઈ જવાની શું મળે છે? પરવાનગી. શું કહે છે? તો કે જકાતની ચૂકવણી કરવી. દરેક નિકાસકારે વસ્તુની જ્યારે આયાત કરતો હોય ત્યારે નક્કી કરેલી રકમ એને જકાત પેટે ચૂકવવી પડે છે અને જો જકાત ભરવાની ન હોય તેના માટેનું પ્રમાણપત્ર લેવું પડે છે. અને જકાતકારે જ્યારે શોપિંગ બિલ બની જાય ત્યારે માલ સામાન મોકલનારને બધી બાબતો સરળતાથી મોકલી શકાય એ માટેની કામગીરી કરવામાં આવે છે. ત્યારબાદ નવમો મુદ્દો છે માલનું પેકિંગ અને માર્કિંગ કરવું. આંતરરાષ્ટ્રીય માલનું પેકિંગ ખૂબ જ મહત્ત્વનું છે. માલ જ્યારે લાંબા અંતરે લઈ જવાનો હોય ત્યારે ફેરફેર એટલે દરમિયાન નુકસાન ન થાય અને ભેજથી બગડી ન જાય એ માટે પેકિંગ કરવું એ પણ જરૂરી છે. કેટલીક વાર જહાજી કંપની, નૂર કંપની આ માલના પેકિંગનું કદ ધ્યાનમાં રાખે છે, જે આયાતકારે ઓર્ડરમાં પેકિંગ અંગે કોઈ સૂચના સ્પષ્ટપણે આપેલી નથી. આમ આયાતકારનું નામ, સરનામું, નિકાસકારનું નામ, સરનામું, ભલે જે માલ બંદરે ઉતારવાનો હોય તે બંદરનું નામ, સરનામું, વજન વગેરે બાબતો પણ અહીંયા તમારે સ્પષ્ટપણે દર્શાવવી પડે. ત્યારબાદનો મુદ્દો છે માલનો વીમો લેવો. દરિયાઈ માર્ગે નિકાસ કરવાની હોય ત્યારે દરિયાઈ જોખમો જેવા કે દરિયાઈ તોફાન, હવામાનથી માલને નુકસાન, દરિયાઈ ચાંચિયાઓ વગેરે જેવી લૂંટથી માલને નુકસાન થાય તે આર્થિક વળતર મેળવવા માટે યોગ્ય નથી. ત્યારબાદ કંપની સાથે કરાર કરી કરવામાં આવે છે અને વીમા કંપની પ્રીમિયમ નક્કી કરે તે પોલિસી પ્રમાણે આપણે કામગીરી કરવાની રહે છે. ત્યારબાદ છે કાર્ટિંગ ઓર્ડર મેળવવો. તો કે કાર્ટિંગ ઓર્ડર મેળવવો એટલે જહાજ માલ ચડાવવા માટેની પરવાનગી કાર્ટિંગ ઓર્ડર મેળવવામાં આવે છે. આમ જે બંદરેથી માલ નિકાસ કરવાનો તેના સત્તાવાર નિકાસદાર અરજી કરવી પડે છે અને આ અરજીમાં શિપિંગ બિલમાં દર્શાવેલી તમામ વિગતો ઉપરાંત જકાતની ભર્યાની વિગતો, નિકાસકારના બંદર પરના ખર્ચા, માલ હેરફેરનો ખર્ચ, જહાજ પરનો ખર્ચ, ચડાવવાનો ખર્ચ, અન્ય ખર્ચનો પણ એમાં સમાવેશ થાય છે, જે કાર્ટિંગ ઓર્ડર તરીકે ઓળખાય છે. ત્યારબાદ છે કપ્તાન કે રસીદ સાથીની રસીદ મેળવવી. કાર્ટિંગ ઓર્ડરના આધારે માલ જહાજ કંપનીને ચડાવવામાં આવે છે. જહાજની કપ્તાન પ્રતિનિધિ મેટ તરીકે ઓળખવામાં આવે છે. આમ પ્રતિનિધિ તરફથી માલ સ્વીકાર્યા અંગેની જે રસીદ આપવામાં આવે છે તેને સાથીની રસીદ કહેવાય છે. શું કહે છે? તો કે જ્યારે કટિંગ ઓર્ડરના આધારે માલ જહાજી કંપનીમાં ચડાવવામાં આવે ત્યારે કપ્તાનના પ્રતિનિધિ મેટથી ઓળખાય છે અને શિપિંગ બિલ જો રકમ મેટ માટે આપી દે તો જહાજી કંપની ઉપર માલ ચડાવવામાં આવે ત્યારે જહાજી કંપનીને પ્રતિનિધિ તરફથી એની રસીદ આપવી પડે છે. જો કે માલ વહન માટે યોગ્ય ન હોય તો તેને રસીદ નોંધમાં નોંધ થાય છે. આવી નોંધ કરેલી રસીદને ખામીવાળી રસીદ કે ફૂલ રિસિપ્ટ કે ડર્ટી ચાર્ટ તરીકે ઓળખવામાં આવે છે. જો બધી જ બાબતો યોગ્ય હોય તો ચોખ્ખી રસીદ આપવામાં આવે છે. જો રસીદ રસીદ ખામીવાળી હોય તો એનો અર્થ થાય છે કે જહાજમાં ચડાવવામાં આવતા માલના ઓર્ડરમાં દર્શાવ્યા મુજબનું પેકિંગ બરાબર નથી અથવા માલને નુકસાન પહોંચે તેવું છે તો જહાજી કંપની જવાબદાર રહેતી નથી. ત્યારબાદ છે બિલ ઓફ લેડિંગ મેળવવું. કપ્તાન કે સાથીનું રસીદ એ માલ જહાજમાં ચડાવ્યા અંગેની એક પહોંચ છે. તે માલ લઈ જતી વખતેનો એક કરાર નથી. નિકાસકારને મળેલી કપ્તાનની રસીદ જહાજી કંપની રજૂ કરવાની જહાજી કંપની દ્વારા બિલ ઓફ લેડિંગ નિકાસકારને આપવામાં આવે છે. બિલ ઓફ લેડિંગ એ નિકાસકાર અને જહાજી કંપની વચ્ચેનો એક પ્રકારનો કરાર છે, જે દ્વારા જહાજી કંપની એક બંદરેથી બીજા બંદરે માલ મોકલાવી આપવાની એક શું આપે છે? ખાતરી. આ દસ્તાવેજમાં નિકાસકારનું નામ, જહાજનું નામ, નૂર એટલે જકાત, માલની વિગત, માલનો જથ્થો, કિંમત, વજન, સ્થળથી માલ લઈ જવાનું હોય છે, બંદરનું નામ, હેરફેરની સંપૂર્ણ વિગતો બાબતો દર્શાવવામાં આવે છે. અને બિલ ઓફ લેડિંગ એક મહત્ત્વનો દસ્તાવેજ છે જેની ત્રણ નકલો બનાવવામાં આવે છે. એક નકલ છે એ કંપની રાખે છે, બીજી બાકીની વધી બે નકલો, આમ નિકલ નકલોને આધારે એ કંપની રજૂઆત કરવામાં આવે છે. ત્યારબાદ છે ઉત્પત્તિનું પ્રમાણપત્ર મેળવવું. ઉત્પત્તિનું પ્રમાણપત્ર એટલે શું?
તો કે માલ કયા દેશમાં ઉત્પન્ન થયો છે તે દર્શાવતા પ્રમાણપત્રને ઉત્પત્તિનું પ્રમાણપત્ર કહેવાય. જુદા જુદા દેશો વચ્ચે થયેલા કામગીરીના માધ્યમોને કારણે તે દેશના પ્રમાણપત્રને ઉત્પત્તિનું પ્રમાણપત્ર કહેવાય. જુદા જુદા દેશો વચ્ચે થયેલા કરાર મુજબ જે તે દેશ અંગેની બાબતોને માળખું પ્રમાણપત્રની જરૂર મુજબ છે કે નહીં, આવું પ્રમાણપત્ર વેપારી મંડળ, ચેમ્બર ઓફ કોમર્સ કે સરકાર પાસેથી શું કરી શકાય છે? મેળવી શકાય છે. ત્યારબાદ છે વેપારી એલચીનું ભરતિયું. જો શું કે છે વેપારી એલચીનું ભરતિયું? તો કે નિકાસ કરેલો માલ આયાતકારના દેશમાં પહોંચે એટલે તેની ઉપર જકાત ભરવી પડે. જકાત ચૂકવણી સમયસર ભરાઈને વેપારી બિલનું ભરતિયું એ મહત્ત્વનો દસ્તાવેજ છે. આયાતકાર દેશની એલચી નિકાસકાર દેશમાં હોય તો તેની પાસેથી નિકાસકાર માલનું માળખું મારે તૈયાર કરીને મૂકવું, એના માટે જકાત પહેલાં વસૂલ કરવામાં આવે છે. હવે દસ્તાવેજો મોકલવા, તો કે નિકાસકારે પોતાની બેંક મારફતે ભરતિયું, બિલ ઓફ લેડિંગ, માલની ઉત્પત્તિનું પ્રમાણપત્ર વગેરે માળખું, એલચીનું ભરતિયું વગેરે તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ છે નાણાંની વસૂલાત. તો કે નિકાસકાર માલના નાણાંની વસૂલાત, આમ એ માળખું વસૂલ કરવામાં નિકાસકાર આયાત કરવી પડે છે. આ આયાતકાર સમક્ષ રજૂ કરવામાં આવે તો તેનો આયાતકાર દ્વારા સ્વીકાર કરવામાં આવે છે અને આમ જરૂરી દસ્તાવેજો આપે છે. પરંતુ જો નાણાંની ચૂકવણી સામેની કોઈ બાબતોમાં નડતરરૂપ હશે તો બંને દસ્તાવેજો નાણાંના વિનિમય હુંડિયામણ અંગેની કામગીરીને બરાબર યોગ્ય ધ્યાનમાં લેશે નહીં.